15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
જંબુસર તાલુકાની કુલ 29 ગ્રામ પંચાયતની ચૂંટણી, જેમાં એક સામાન્ય અને 28ની પેટા ચૂંટણી હતી, જેમાંથી ખાલી પડેલ, જેમાં ફોર્મ નથી ભરાયા તથા સમરસ બાદ કરતા કુલ ચાર પંચાયતની ચૂંટણી, જેમાં ખાનપુર સામાન્ય તથા કાનવા સરપંચ અને અણખી તથા સારોદની પેટા ચૂંટણીનો સવારે 7 વાગ્યાથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. કુલ 5820 પુરુષ, 5350 સ્ત્રી મળી કુલ 11,170 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. વરસાદી માહોલમાં પણ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા મતદાન કેન્દ્રો ખાતે મતદારોની લાંબી કતારો લાગી હતી. મતદારો પોતાના ઉમેદવારને ચૂંટી લાવવા થનગની રહ્યા હતા. સવારે 7 વાગ્યાથી મતદાન પ્રક્રિયાનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ કરાયો હતો અને બપોરે 1 વાગ્યા સુધીમાં ખાનપુર ગામે 867 પુરુષ, 684 સ્ત્રી મળી કુલ 1551 મતદારોએ 44.81% મતદાન, કાનવા 1663 પુરુષ, 1325 સ્ત્રી મળી 2988 મતદારોએ 42.66% મતદાન, સારોદ ખાતે 133 પુરુષ, 136 સ્ત્રી મળી કુલ 169 મતદારોનું 60.59% મતદાન તથા અણખી ગામે 108 પુરુષ, 117 સ્ત્રી મળી કુલ 225 મતદારોનું 88.3% મતદાન નોંધાયું હતું. સદર ચૂંટણી પ્રક્રિયા તટસ્થ રીતે યોજાય તે માટે ચૂંટણી તંત્ર ખડે પગે કામગીરી કરી હતી, જેમાં મામલતદાર સહિત ત્રણ ઝોનલ ઓફિસર, 65 પોલીસ સ્ટાફ ફરજ બજાવી હતી. આ સહિત જંબુસર તાલુકામાં ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે પોલીસ વિભાગ દ્વારા ડીવાયએસપી પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ બે પીઆઈ, ત્રણ પીએસઆઈ, 34 પોલીસ, 31 હોમગાર્ડ જવાનો ફરજ પર તૈનાત કરવામાં આવ્યા હતા.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.